નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અગિયાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જે આ ટ્રાન્સપોર્ટ નગર છે ત્યાં મિત્રો જો આ ફૂલ છે અને ત્યાં જ હરાજીનું કામકાજ ચાલુ છે. અને મિત્રો ત્યારબાદ જે સોળ વીઘા છે તે ફૂલ છે અને દુકાન પાછળ વકલો ઉતારેલા છે, જો મિત્રો ખૂણામાં પડેલા દુકાન પાછળ. અને મિત્રો ક્યાં ક્યાં હરાજીનું કામકાજ પૂર્ણ થયું તેના વિશે વાત કરીએ તો જે મિત્રો આ ઠાકરસી ગ્રાઉન્ડ છે તે જો મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે, ત્યારબાદ સોમયજ્ઞ ગ્રાઉન્ડ અને હાલ ટ્રાન્સપોર્ટ નગરમાં ચાલુ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ, કેવી ક્વોલિટીના કેવા ભાવ રહેલા છે. મિત્રો વધારે તો સાનિયા મરચું આ વર્ષે જાજુ જોવા મળી રહ્યું છે અને રેવા મરચુંનું થોડુંક મિત્રો આ વર્ષે વાવેતર ઓછું છે તેવું લાગે છે. અને મિત્રો રેવા મરચામાં બજાર સારું જોવા મળી રહ્યું છે. તો ચાલો સાનિયા અને રેવા મરચાના ભાવ જાણી લઈએ.
આઈસ્ક્રીમ વેચવાની આઈસ્ક્રીમ
કાલ લીધું તો ના લઈ લે.
કાલ છે, કાલ તો લેવાઈ ગયું છે ભાઈ. નહીં આવે માલ, નહીં આવે. ઉતારવી હે?
છ હજાર વાળી
ઉતારવી, હજી ઉતારવી હે?
હુકલો આપજો, હુકલોમાં આવશે.
આ શું થયું સાહેબ? એક સાઈડ કરવાની વાત છે. એક સાઈડ, એક સાઈડ, એક સાઈડ, બાર સાઈડ, હવે દિયો.
હવે નર્મદા સિવાય કામ નહીં હવે.
હવે દિયો, હવે દિયો, હવે બસ છે. બધાને જવા દે, ઉપર જવા દે બધાને.
છ હજાર એકસો ને એક, એકસઠસો ને એક ભાવ થયો છે મિત્રો. દેશી ડબલ પટ્ટો છે, સુપર ક્વોલિટી, એકસઠસો ને એક દેશી ડબલ પટ્ટો, નંબર વન ક્વોલિટી.
એસી ટકા તો ગયો. ચાર હજાર રૂપિયા, ચાર હજાર એટલે ઓગણચાલીસ એકાવન
હા, એ લાઈનમાં વેચું ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હારું હે.
બેતાલીસ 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 એકતાલીસ એકાવન એકતાલીસ એકાવન માં બીજેપી.
એવા જે કે કરી નાખો ને. હાલો એક મારી એકતાલીસ એકાવન
બીજેપી.
બીજી
એકતાલીસો ને એકાવન, ચાર હજાર એકસો ને એકાવન એવા મરચું છે, સુપર ક્વોલિટી છે. જો ચાર હજાર એકસો ને એકાવન, નંબર વન ક્વોલિટી,
આ ગોપીનાથ
સુપર સૂકવો, ચાર ભારી.
બે મારી
પૂરા પૂરા લીખો.
હા,
પચીસો પચાસ છવ્વીસ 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 એટલે પચીસ એકાવન.
અરે હારો મારે બાબુલાલ, આ બે જ મારી બાબુલાલ. હાલો પાંચ મારે
પચીસો ને એકાવન સાનિયા મરચું, ફોરવર્ડ માલ મિક્સમાં છે, પચીસો એકાવન.
આમાં પાંચ મારે. હાલ એમાં ગોપીનાથ હાલો પાંચ મારે.
કઈ પણ
એ ઉભી પાંચ મારે.
હા, પચીસ પચીસ પચાસ પચીસ પચાસ
બે મારી રાજપ આવશે
છવ્વીસ. હા, જેકેના છે જેના ગાયના ગાય છવ્વીસ છવ્વીસ આયા છે.
પંદર ને તેર.
હા, છવ્વીસ
અરે અચ્છા માલ હે, બઢિયા એક નંબર માલ હે સુલતાન મિયા.
પચીસ એકાવન પચીસ એકાવન પચીસ એકાવન મારપી
આ વકલને પચીસો ને એકાવન સાનિયા મરચું.
આ બે મારે
આમાંય ડાગી જોવા મળી રહી છે મિક્સમાં ફોરવર્ડ માલની, પચીસો ને એકાવન.
એને ઓલી તારો જો આમ લાલ ગુમ.
હિતાવી પચાસ. જૂઠ બોલે હિતાવી પચાસ.
બે હજાર
ઈરિયો અહીંયા છે.
સેમ્પલ આવવાનું નથી. સેમ્પલ આમાં છે લાઈનમાં. મારો આવે સેમ્પલ આવી ગયા.
હમ સત્યાવીસો ને એક, સત્યાવીસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે સત્યાવીસો ને એક. આ ક્વોલિટી છે. અમુક ડાગી જોવા મળી રહી છે મિક્સમાં. આનો શું ભાવ આવેલો?
એકતાલીસ એકાવન.
કયું ગામ તમારું?
ગામ મોટા ઉદર, ગામ મોટા ઉદર.
મોટાવદર. શું તમારું નામ?
મુકેશભાઈ મારું નામ.
મુકેશભાઈ તમારું નામ છે. આ કઈ ક્વોલિટી છે? આ રેવા મરચાની ક્વોલિટી છે.
રેવા.
સોળસો સોળસો રૂપિયા આપણે સોળસો પંદર એકાવન પંદર એકાવન માં મહાકાળી મસાલા.
હાલો આરપી એમ કે
પંદરસો ને એકાવન રેવા મરચું ફોરવર્ડ માલ છે પંદરસો એકાવન.
ચોવીસ પચાસ ચોવીસ પચાસ ચોવીસ એક ચોવીસો ને એક લખો ચોવીસ એક સારી ભદ્રા.
ચોવીસો ને એક સાનિયા મરચું છે મિત્રો, ચોવીસો ને એક. આમાંય ડાગી જોવા મળી રહી છે મિક્સમાં. ચોવીસો ને એક આ ક્વોલિટી છે. જો ચોવીસો એક સુકામાં બહુ સારી છે, ફૂલ સૂકી ક્વોલિટી છે.
આ બે નો એક જ ભાવ રૂપિયા પકડાઈ ગયા ચોવીસો રૂપિયા. હા, એ આ ત્રેવીસ એકાવન ત્રેવીસ એકાવન માં ખાલી.
ત્રેવીસો ને એકાવન, ત્રેવીસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. જો આ ક્વોલિટી છે ત્રેવીસો ને એકાવન માઇનર હવા સાથે. અમુક મરચું ફૂલ હવા છે મિક્સમાં. ત્રેવીસો એકાવન, ત્રેવીસો એકાવન.